ડીસા નવરાત્રી મહોત્સવને લઈને દક્ષિણ પોલીસ એક્શનમાં રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરાયું. સમગ્ર ગુજરાતમાં નવરાત્રી મહોત્સવને લઈને ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે નવરાત્રી મહોત્સવમાં શાંતિપૂર્ણ માહોલમાં યોજાય અને ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબે ઘૂમી શકે તે માટે ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા પોલીસને ખડે પગે તૈનાત કરી કડક બંદોબસ્ત ગોઠવવા માટે સૂચના કરેલ હોય, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી અને ડીવાયએસપી સી એલ સોલંકીના માર્ગદર્શન હેઠળ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજે દક્ષિણ પોલીસ દ્વારા ડીસા બગીચા સર્કલ અને રાજમંદિર સર્કલ પાસે રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરી વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ સવારી દોડતા ટુ વ્હીલર વાહન ચાલક અને રોમિયોગીરી કરતા રોમિયો સામે દક્ષિણ પોલીસે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સાથે નવરાત્રિ મહોત્સવમાં રાત્રિ દરમિયાન નશો કરીને ફરતા નબીરાઓના મોઢામાં બ્રેથ એનેલાઇઝર મશીન લગાવી ચેક કરવામાં આવ્યું હતું અને નશો કરેલી હાલતમાં ઝડપાયેલા નબીરાઓ સામે પણ કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે થોડા દિવસ પહેલા નવરાત્રિ મહોત્સવને લઈને દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલી શાંતિ સમિતિ બેઠકમાં દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈ દ્વારા ગરબા આયોજકોને પાર્કિંગ સહિત સીસીટીવી કેમેરામાં કડક સૂચનાઓ આપવામાં આવી હતી અને નવરાત્રિના નવ દિવસ પીઆઈ સહિત પોલીસ સ્ટાફ ખડે પગે પેટ્રોલિંગમાં રહેવાની ખાતરી આપી હતી. રિપોર્ટર પ્રકાશ ગેલોત, ડીસા.